નમસ્કાર દર્શક મિત્રો, SNP NEWS આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. શરૂ કરતા પહેલા નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં આસો નવરાત્રીનો પ્રારંભ. હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે સેફ એન્ડ સિક્યોર ગરબામાં પ્રથમ દિવસે પણ રસિકો મન મૂકીને ગરબે ઘૂમ્યા. કાદવ કીચડના સામ્રાજ્ય વચ્ચે પણ મન મૂકીને રસિકો ગરબે ઘૂમ્યા. આસો નવરાત્રીના બીજા દિવસે મંગળવાર હોવાથી ઓસાણા મંદિર ભક્તોથી ઉભરાયું. બિસ્માર રસ્તાના કારણે પગપાળા યાત્રીઓ પરેશાન. કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ જીએસટી રિફોર્મ અંગે વેપારીઓને જાગૃત કરાયા.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. Bharuch hostel ground ખાતે સેફ એન્ડ સિક્યોર ગરબાનો શુભારંભ થતા આઈજી અને એસપીએ વિધિવત પ્રારંભ કરાવ્યો હતો.
ભરૂચ શહેરમાં શ્રદ્ધા, ભક્તિ અને ઉત્સવનો મેળાવડો ગણાતી નવરાત્રિનો ભવ્ય પ્રારંભ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. શહેરના મધ્યસ્થ હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં શહેર તથા જિલ્લાના સર્વસામાન્ય લોકો ઉત્સાહપૂર્વક જોડાઈ શકે તે માટે વિનામૂલ્યે પ્રવેશની વ્યવસ્થા કરવામાં આવી છે. શુભારંભ પ્રસંગે વડોદરા રેન્જ આઈજીપી સંદીપસિંહ તથા ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પરંપરાગત વિધિ મુજબ માતાજીની પૂજા અર્ચના કરી, સાથે જ દીવા પ્રગટાવીને નવરાત્રિના ઉત્સવને સૌભાગ્યપૂર્ણ અને સુમંગલમ બનાવવા માટે શુભકામનાઓ પાઠવી હતી. ગરબા મહોત્સવ દરમિયાન લોકો નિર્ભયતાથી અને આનંદથી ઉત્સવ માણી શકે તે માટે પોલીસ વિભાગે સુરક્ષાની ખાસ વ્યવસ્થા ગોઠવી છે. ગ્રાઉન્ડ પર સુરક્ષા દળોની તૈનાતી સાથે સાથે મહિલાઓ માટે ખાસ હેલ્પ ડેસ્ક તથા આરોગ્ય સુવિધાની પણ વ્યવસ્થા કરાઈ છે. જનતા માટે પણ કોઈ પણ પ્રકારની અસુવિધા ન સર્જાય તે માટે પોલીસ વિભાગ સતર્ક રહી છે અને કામગીરી પણ કરી રહી છે. આ પ્રસંગે ડીવાયએસપી તથા પોલીસ વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ જનતાને શાંતિપૂર્ણ રીતે ઉત્સવ માણવા અનુરોધ કર્યો હતો અને સાથે જ સુશિક્ષિત, સંયમી અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ગરબાનું આયોજન સફળ બનાવવા માટે સહકાર આપવા અપીલ પણ કરી હતી. ભરૂચ પોલીસ વિભાગ દ્વારા દર વર્ષે કરવામાં આવતું આયોજન માત્ર એક ધાર્મિક કે સાંસ્કૃતિક પ્રસંગ નથી, પરંતુ શહેરીજનો માટે સુરક્ષિત વાતાવરણમાં આનંદ માણવાની તકરૂપ છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન શહેરના લોકો ઉત્સાહ અને ઉમંગ સાથે આ ભવ્ય ગરબા મહોત્સવનો લાભ લઈ શકનાર છે.
આસો નવરાત્રીના બીજા દિવસે મંગળવાર હોવાથી ઓસારા મંદિર ભક્તોથી ઉભરાયું, પણ બિસ્માર રસ્તાથી પગપાળા યાત્રીઓમાં રોષ જોવા મળ્યો છે.
જય માતાજી. કારણ કે અમે આટલા વર્ષોથી આવે છે, રોડ સારો હતો. અત્યારે ત્રણ ચાર વર્ષ છે રોડ બગડી ગયો છે. અમે અમે સેવકોએ અરજી પણ આપી છે, અમે સેવકોએ જઈને પણ કીધું છે, પણ કોઈ સાંભળતું નથી, કારણ કે લોકોને આવવા બહુ જ તકલીફ પડે છે. અમુક ટાઈમે તો આવતા બી નથી, ફરીને આવવાનું ભાડા વધારે લે.
વિશ્વ શાંતિ મહાકાળી મંદિર તપોભૂમિ ઓસાડા અનેક ભાવિક ભક્તોનું શ્રદ્ધા, આસ્થા અને વિશ્વાસનું સ્થળ બન્યું છે. આ મંદિર તારીખ ત્રણ દસ ઓગણીસો ને છોતેરને આસો સુદ દસમને રવિવારના રોજ સવારે સાડા સાત કલાકે પૂજ્ય મહાકાળી માતાજીનું પાવાગઢથી આગમન થયું હતું. આ મંદિરના પાયામાં પૂજ્ય માનસિંહભાઈ માનગુરુ તથા તેમના સમગ્ર કુટુંબીજનોની આકરી તપસ્યા, અડગ શ્રદ્ધા, નિર્મલ ભક્તિ અને આચાર વિચારની એકતા રૂપ જોવા મળે છે. તેમના હેતુઓ મહાન ઉદ્દેશોને વળેલા છે, જેવા કે માનવ કલ્યાણ તથા વિશ્વ શાંતિ, વિશ્વમાંથી આસુરી તત્વોનો નાશ થાય એટલા માટે તપ કરવું એ મુખ્ય હેતુ છે. આ મંદિરમાં પૈસા મૂકવા દેવામાં આવતા નથી. આ મંદિરમાં એક અખંડ શાંતિ દીપ પ્રગટાવેલું રાખવામાં આવે છે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા દિન જેઠ સુદ દસમના રોજ સવારના અગિયાર ને પિસ્તાલીસ કલાકે થઈ હતી. આ પર્વ દર વર્ષે જેઠ સુદ દસમના રોજ ઉજવવામાં આવે છે અને માતાજીનું મૂળ સ્થાનક જે વર્ષમાં એક જ વાર ખુલે છે. તેનો સમય છે સવારે અગિયાર પંદરથી બપોરે ત્રણ પંદર સુધી. અને વિશ્વ શાંતિ મહાકાળી મંદિર તપોભૂમિ ઓસાડાનું સંચાલન અને વ્યવસ્થાપન પૂજન માન ગુરુના અનુગામી પૂજ્ય કૌશિક માનસિંહભાઈ ઈડોદરા કરી રહ્યા છે. આ મંદિરે ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો દર્શન કરવા માટે આવે છે. પાવાગઢ જેટલું જ આસ્થા અને મહત્વ ધરાવતું આ મંદિર છે. આ મંદિર માત્ર મંગળવારે જ ભક્તો માટે દર્શન અર્થે ખુલ્લું રહે છે, પરંતુ આસો નવરાત્રિ નિમિત્તે નવ દિવસ ભક્તો માટે મંદિર ખોલવામાં આવતા અને આસો નવરાત્રિના બીજા દિવસે મંગળવાર હોવાના કારણે મોટી માત્રામાં ભક્તો દર્શન અર્થે ઉમટ્યા હોય, જેથી મંદિર સંકુલ પણ ભક્તોથી ઉભરાઈ ઉઠ્યું છે.
મારું નામ હંસાબેન છે. મારું નામ હંસાબેન પરમાર છે. અમે હું અહીંયા લગભગ દસ પંદર વર્ષથી આવું છું સેવામાં અને પહેલાં પણ આવતી હતી. અહીંયાથી બધું કામ થાય છે અને સારું છે બધું. અને નોરતામાં નવ દિવસ ખુલ્લું રાખવામાં આવે છે મંદિર. તો સવારે સાડા સાતથી સાડા અગિયાર અને સાંજે ચાર વાગ્યાથી સાડા સાત એનો ટાઈમ છે. અને અહીંયા બધા સેવકો આવે છે, ભાવિ ભક્તો, એમનું બધું સારું રિઝલ્ટ છે, જય સારું છે. અને રોડ બનાવવાનો છે, બધાને હેરાન થાય, તકલીફ થાય છે, પણ બની જશે જલ્દી, માતાજીની કૃપાથી રોડ બની જશે. જય માતાજી.
જય માતાજી. શ્રી વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા તરફથી જણાવવામાં આવે છે કે આજ રોજ માતાજીનો મંગળવાર છે અને બીજું નોરતું, તો હાલ સવારથી જ લાંબી કતાર લાગી છે. ભાઈ ભક્તોનો ઉમંગ અને ઉત્સાહથી પગપાળા લોકો ચાલતા આવી ગયા છે અને લાંબી લાઈનમાં ઊભા રહીને માતાજીના અને દર્શન દર્શન કરી રહ્યા છે. હાલ આસો નવરાત્રી ચાલી રહી છે, તો આ નિમિત્તે શ્રી મહાકાળી મંદિર ઓસારા નવરાત્રી દરમિયાન નવ દિવસ ખુલ્લું રહે છે, જેનો સમય છે સવારે સાડા સાતથી અગિયાર તથા સાંજે ચારથી સાડા સાત સુધી માતાજીના દર્શન કરી શકાય છે. બપોરે અગિયારથી ચાર મંદિર બંધ રહે છે. તો દરેક ભક્તોએ ખાસ નોંધ લેવા વિનંતી છે. તથા માતાજીનો આઠમ તારીખ ત્રીસ નવ બે હજાર પચીસને મંગળવાર રોજ આવતો હોવાથી આ અંગે શાંતિ હવન કરવામાં આવશે. તે દિવસે બપોરે બે વાગ્યે હવનની શરૂઆત થશે અને સાંજે સાડા પાંચ વાગે શ્રીફળ હોમવામાં શ્રીફળની પૂર્ણાહુતિ કરવામાં આવશે. શ્રીફળ હોમીને અને માતાજીને હજારો હજારોમાં હવનમાં શ્રીફળની આહુતિ આપવામાં આવશે અને માતાજીને આઠમ શાંતિપૂર્ણ કરવા શાંતિથી માતાજીને પૂર્ણાહુતિ કરવામાં આવશે. અને હાલ બી માતાજીને ભાવિ ભક્તોને લાંબી કતાર લાગી છે અને લોકો નવરાત્રિ માતાજીનો ઉત્સાહ ઉમંગથી આવી રહ્યા છે, માતાજીના દર્શન કરી રહ્યા છે.
ઓસાડા મંદિરે ભરૂચ નેશનલ હાઈવે અડતાલીસથી સાત કિલોમીટરના અંતરે આવેલું છે, પરંતુ સાત કિલોમીટરનો માર્ગ પણ અત્યંત બિસ્માર હોવાના કારણે ઓસાડા મંદિરે પગપાળા આવતા ભક્તોને રોડ ઉપરની કપચી પગમાં પણ ખૂંચી રહી છે. આસો નવરાત્રિને લઈ માર્ગ અને મકાન વિભાગ કે પીડબ્લ્યુડી તથા અન્ય વિભાગ દ્વારા ભક્તોની સગવડ માટે બિસ્માર બની ગયેલા માર્ગો ઉપર ગાબડા પૂરવાની કામગીરી કે રીકાર્પેટિંગ કરવાની કામગીરી કરવામાં ન આવતા ભક્તોમાં પણ આક્રોશ જોવા મળ્યો છે. હજુ પણ આસો નવરાત્રિના આઠ દિવસ બાકી છે, તો ભક્તોની સગવડ કરવાનું હેતુથી માર્ગ રીકાર્પેટિંગ કરવામાં આવે તેવી માંગ ભક્તો કરી રહ્યા છે.
આ ઓસાડા મંદિરે અમે ચાલતા આવીએ છીએ અને રોડ એટલા ખરાબ છે, અમે ઉઘાડા પગે આવીએ છીએ, બહુ જ એટલે બહુ જ વાગે છે. રોડ ક્યારના કેટલા ટાઈમથી રોડ આવાના આવા છે. હું દર મંગળવારે આવું છું, આજે નવરાત્રિમાં એટલે મેં ચાલતા આવું છું.
ઓસાડા મંદિર કે જે મંદિરમાં પૈસાને નહીં પરંતુ તપને માન આપવામાં આવે છે, જેથી આ મંદિર માત્ર ભરૂચ જિલ્લાના જ નહીં પરંતુ ગુજરાતભરના જિલ્લામાંથી ભક્તો દર્શન અર્થે આવે છે. ભક્તોની સગવડ માટે અને કોઈ પણ ટુ વ્હીલર કે ફોર વ્હીલ વાહન ચાલકોને અકસ્માત ન નડે તે માટે તંત્ર દ્વારા બિસ્માર બની ગયેલા માર્ગોની મરામત જરૂરી બની ગઈ છે. ઓસારા મંદિરે મહાકાળીના દર્શન માટે વહેલી સવારથી જ બપોર સુધી અને બપોરથી સાંજ સુધી મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ દર્શન અર્થે ઉમટી રહ્યું છે.
મહાકાળી માં ઊંચા ડુંગર પરથી, ઊંચા ડુંગર પરથી ઉતરીને આવ્યા મારા માં. ઓમ જય શ્રી મહાકાળી માં, ભક્તજનોની રખવાળી, જીવન ઉદ્ધાર કરનારી માં, જીવન ઉદ્ધાર કરનારી માં, દુખિયારાની વાલી માં, દુખી આરતી તારો હું તો આરતી તારો, વાલા મહાકાળી માની આરતી તારો, પાવાના એ પ્યારા માની આરતી તારો, અવનીના સોમાં દેવના સોહાર્યા, અનેકા ભક્તોના હાથે જીવના ઉતાર્યા, નામી અનામી એવાના નામો હું ના જાણું, આરતી તારો હું તો આરતી તારો. ઊંચે પાવા પહાડ પાસે માતાજી બિરાજે, ચાલ સાથે આવે દોડી મા ભક્તોને કાજે.
ભરૂચ જિલ્લામાં નવનિયુક્ત પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહની અધ્યક્ષતામાં પાલેજ પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું. આ પ્રસંગે આઈજીપી સંદીપસિંહે પોલીસ સ્ટાફના કાર્યની વિગતવાર સમીક્ષા કરી અને સુઘડ કામગીરી માટે જરૂરી સુધારા અને ઉપાયો અંગે માર્ગદર્શન આપ્યું. તેમણે કહ્યું હતું કે જનતા સુધી પોલીસ સેવા અસરકારક રીતે પહોંચાડવી એ અમારી મુખ્ય જવાબદારી છે. એ માટે તંત્ર વધુ કોર્ટેશિયન અને પ્રોફેશનલ રીતે કાર્ય કરે છે, જે જરૂરી છે. ઇન્સ્પેક્શન પ્રસંગે તેમને પોલીસ સ્ટાફ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરા રેન્જ આઈજીપી સંદીપસિંહ અને ભરૂચના એસપી અક્ષયરાજ મકવાણાનું ખાસ સ્વાગત પણ યોજાયું હતું. આ અવસરે D Y S P C K Patel, Palej police inspector K R Vyas, P S I Sanjay Bajirao સહિતના પોલીસ સ્ટાફ અધિકારીઓ જોડાયા હતા.
આજરોજ અમારી કચેરી દ્વારા, વડોદરા રેન્જની જે કચેરી છે એમના સ્ટાફ દ્વારા અને અમારા દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી છે. એના અનુસંધાનમાં આજરોજ મારા દ્વારા પાલેજ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી. એમાં ગયા વર્ષ કરતાં આ વર્ષના પહેલા આઠ મહિનામાં શું ગુનાની પરિસ્થિતિ છે, શું આપને આગળ કરી શકાય એની ચર્ચા પીઆઈ શ્રી સાથે, ડીવાયએસપી સાહેબ સાથે અને એસપી સાહેબની હાજરીમાં કરવામાં આવી છે. રેકોર્ડની જે છે ચકાસણી કરવામાં આવી છે અને વહીવટી જે મુદ્દાઓ છે એના લગતી પણ સૂચનાઓ આપવામાં આવી છે. આપણે અત્યારે ગુજરાત પોલીસ એક નવા અભિગમ સાથે જે ત્રણ બાત અમારી ત્રણ બાત તમારી, એમાં દરેક ગામડાઓમાં જઈ રહી છે, લોકોની સમસ્યા સાંભળી રહી છે, એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે. એની સાથે સાથે તેરા તુજકો અર્પણ જે સ્કીમ છે, જે મુદ્દામાલ પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ગયા વર્ષની સરખામણી આપણે જોઈએ તો પાલેજ પોલીસ સ્ટેશનની અંદર અકસ્માતના ગુના ગયા વર્ષ કરતાં ઓછા બન્યા છે, તો એમાં પણ કન્ટિન્યુઅસ પોલીસ પ્રયાસ કરતી રહે એવી પણ મેં સૂચના આપી છે અને ઓવરઓલ જે કામગીરીની સમીક્ષા કરી છે એ ખૂબ સંતોષકારક જણાઈ આવે.
સિટી સેન્ટર એસટી ડેપો ખાતે સ્વચ્છતા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે મેડિકલ કેમ્પ યોજાયો હતો.
ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા હાલમાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. Bharuch city centre S T depot ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના સહયોગથી યોજાયેલા મેડિકલ ચેકઅપ કેમ્પમાં એસટીના ડ્રાઈવરો, કંડક્ટરો તેમજ વહીવટી સ્ટાફના આરોગ્યની તપાસ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ એસટી ડેપોના મેનેજર વિશાલ છત્રીવાલા સહિતના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. એસટીના કર્મચારીઓનું આરોગ્ય સારું રહે તે માટે આ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા વિવિધ કાર્યક્રમોનું રોજે રોજ આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં આજ રોજ ભરૂચ સિટી સેન્ટર બસ સ્ટેશન ખાતે એસટી કર્મચારીઓના સ્વાસ્થ્યની ચકાસણી અર્થે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન ભરૂચ જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગના સહયોગથી કરવામાં આવેલું છે. જ્યારે ડ્રાઈવર, કંડક્ટર કર્મચારીઓ સતત મુસાફરોની અવિરત સેવામાં કાર્યરત છે, ત્યારે તેઓના સ્વાસ્થ્યની જાળવણી પણ ખૂબ જ જરૂરી છે, જે હેતુથી તેઓના સ્વાસ્થ્યની ચકાસણી કરવી થઈ રહી છે. સદર કાર્યક્રમમાં એસટી કર્મચારીઓ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે.
કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલા જીએસટી ફોર્મ અંગે વેપારીઓને જાગૃત કર્યા હતા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં જીએસટી અંગેના સુધારાની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જીએસટી રિફોર્મ્સને લઈ ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ભાજપ દ્વારા બાવીસ સપ્ટેમ્બરથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ઘટ્યો જીએસટી મળ્યો ઉપહાર, ધન્યવાદ મોદી સરકાર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા પણ આ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપના મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો ઝાડેશ્વર વિસ્તારમાં વેપારીઓને મળ્યા હતા અને કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલ જીએસટી રિફોર્મ અંગેની વેપારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. સાથે જ ગ્રાહકોને પણ આ અંગે માર્ગદર્શન આપ્યું હતું.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પંદર ઓગસ્ટના દિવસે દિલ્હી લાલ કિલ્લા ઉપરથી સમગ્ર દેશની જનતાને વચન આપ્યું હતું, આગામી સમયમાં જીએસટીના ભાવમાં મોટા રિફોર્મ્સ કરીને બાવીસ સપ્ટેમ્બરથી સામાન્ય નાગરિકને લાભ થાય એ પ્રકારેનો કાયદો અમલમાં આવશે. જેના ભાગરૂપે પ્રધાનમંત્રીએ આપણા જે ચાર સ્લેબ જીએસટીના હતા એના સ્થાને બે સ્લેબ કરીને નવ્વાણું ટકા ચીજ વસ્તુઓ પાંચ ટકા કે ઝીરો ટકા ટેક્સમાં આવરી દીધી છે, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને બહુ મોટો લાભ થશે. આ ચાલુ વર્ષે સાત કરોડ સાત લાખ રૂપિયા જે ઇન્કમ ટેક્સનો સ્લેબ હતો એના સ્થાને બાર લાખનો સ્લેબ કર્યો છે અને સાથે સાથે જીએસટીમાં આટલો બધો મોટો રિફોર્મ્સ કરીને એક હજાર રૂપિયાથી લઈને ત્રણ લાખ રૂપિયા સુધીની ચીજ વસ્તુઓ સસ્તી આપણા દેશના નાગરિકોને મળતી થઈ છે. પ્રધાનમંત્રીનો હેતુ છે કે જીએસટી બચત ઉત્સવના આ અઠવાડિયાનું જે અભિયાન છે એના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વેપારીઓને, નાગરિકોને મળે અને વેપારીઓ પણ સરકારે કરેલા નિર્ણયનો સીધો લાભ નાગરિકોને આપે એ હેતુથી એમની સાથે મળવાનો.
હું Haresh, Surabhi medical, Bholav, Bharuch. G S T two point zero બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી જે સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ છે, જેમાં દવાઓ અને જીવન જરૂરિયાતની જે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે તેમાં બહુ ઘણો મોટો ફાયદો દરેક વર્ગને આપેલ છે. તેમાં હું નરેન્દ્ર મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. દવાઓમાં અઢાર ટકા, બાર ટકા અને પાંચ ટકાના સ્લેબ અત્યાર સુધી હતા, જેમાં અઢાર ટકામાંથી પાંચ ટકા, બાર ટકામાંથી પાંચ ટકા, પાંચ ટકામાંથી ઝીરો ટકા લાગુ કરેલ છે. જેમાં દવાઓમાં નેવું ટકા મેડિસિનની અંદર બાર ટકામાંથી પાંચ ટકાના સ્લેબમાં લાવી દીધેલ છે, જેમાં દરેક વર્ગને ફાયદો થશે તેવું હું મારું ધારવું છે.
જૂનો સ્ટોક હોય તેના માટે તમે શું કરશો ભાવમાં?
જૂનો સ્ટોકને પણ અમને અત્યારે અમારા association Bharuch district district chemist chemist and druggist association તરફથી ને દરેક દરેક શું કહેવાય, અ, જાહેરાત પરથી ગવર્મેન્ટના નિયમ અનુસાર એવું જણાઈ રહ્યું છે કે રિવાઇઝ એમઆરપી પ્રમાણે અમારે દવાઓ આપવાની રહેશે, જૂના સ્ટોક હશે તે પર.
આમોદ સરદાર પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું છે.
નવરાત્રિમાં શુભારંભમાં શ્રી કાલિકા માતાની પૂજા અર્ચના કરી આવનાર મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નાની બાળકીઓ દ્વારા ગરબાની રમઝટ શરૂ કરવામાં આવી હતી. આમોદ શ્રી કાલિકા માતાજીના ફળિયામાં ભક્તિ અને આનંદના રંગે રંગાયેલા નવરાત્રિ ઉત્સવમાં નગરજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. નાની નાની બાળકીઓથી લઈને યુવાનો અને વડીલો સુધી સૌએ પરંપરાગત ગરબા રમીને મા અંબાના જયઘોષ કર્યા. ખાસ કરીને છોકરીઓએ રમેલા અનેક પ્રકારના ગરબા અને બાળકોની છુકછુક ગાડી જેવી રમૂજ રમતો પણ તહેવારમાં જોવા મળી હતી. આમોદમાં વર્ષોથી કાલિકા માતાના ફળિયામાં યોજાતા ગરબાને નગરના સૌથી મોટા અને લોકપ્રિય ગરબા તરીકે પણ ઓળખ મળે છે.
ભરૂચના નૈના ચોકમાં શેરી ગરબાનો શુભારંભ કરાયો હતો.
ભરૂચ શહેરમાં શેરી ગરબા અવિરતપણે ચાલી રહ્યા છે. માતાની બાધા હોય કે ભક્તિ હોય, પોતાના ઘરે ગરબી મૂકતા હોય છે. આ ગરબીની નવ દિવસ શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવી અને રોજે રોજ ગરબીને મધ્ય સ્થાને મૂકીને ગરબા રમવા એટલે શેરી ગરબા. આવા જ શેરી ગરબા વેજલપુર વિસ્તારના નૈના ચોકમાં છેલ્લા પચાસ વર્ષ ઉપરાંતથી ચાલી રહ્યા છે. બાવીસ નવ બે હજાર પચીસના દિને આ શેરી ગરબાનું દીપ પ્રજ્વલિત કરી ગરબા રમવા માટે ભરૂચ વેજલપુર વિસ્તારમાં આવેલા નૈના ચોક ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ નૈના ચોક ઉત્સવ સમિતિ થકી યોજવામાં આવેલ ગરબા મહોત્સવમાં સંત શ્રી એક હજાર આઠ શ્રી સ્વામી લોકેશાનંદજી ઉદાસીન જેઓએ ત્રિગુણાતીત ધ્યાન સેવા આશ્રમ, કુકરવાડા રોડ, ભરૂચ ખાતે આશ્રમ ધરાવે છે અને દક્ષિણ ગુજરાત અખિલ ભારતીય સંત સમિતિ ભરૂચ જિલ્લા સંગઠન મંત્રીની જવાબદારી નિભાવે છે. તેમની સાથે હિન્દુત્વ સાથે જોડાયેલા વિવિધ સંસ્થા સાથે સંકળાયેલા ભરૂચ જિલ્લા ભાજપ પાર્ટીના પ્રમુખ પ્રકાશ મોદીએ પણ દીપ પ્રગટ કરીને ગરબા મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો. આયોજક રમેશ મિસ્ત્રી મંડપવાળા દ્વારા કહ્યું હતું કે સમાજને એક સૂત્રમાં બાંધવા માટે આ વિસ્તારના તમામ ગ્રુપોને રોજે રોજ આરતીના કાર્યક્રમોમાં આમંત્રણ આપવામાં આવે છે. વેજલપુર ખાતે યુવાનો થકી ચાલતા સેવા કાર્ય, શિક્ષણ કાર્ય અને સમાજના લાભાર્થીઓ મદદ કરતા ગ્રુપો, ટ્રસ્ટી મંડળો, સામાજિક કાર્યકર્તાઓને અલગ અલગ દિવસે આમંત્રણ આપી કોઈ પણ જાતના ભેદભાવ વગર સમાજને જોડવાનું કાર્ય કરી રહ્યા છે. વેજલપુર નૈના ચોક ઉત્સવ સમિતિ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવે છે.
અમદાવાદ ખાતે યોજાયેલ રાજ્ય કક્ષા સંકુલ ગેમ્સ ટેનિસ સ્પર્ધામાં ભરૂચના બે ખેલાડીઓએ ગૌરવ વધાર્યું છે.
અમદાવાદમાં ત્રેવીસ સપ્ટેમ્બરે યોજાયેલી રાજ્ય કક્ષાની સ્કૂલ ગેમ્સ ટેનિસ સ્પર્ધા બે હજાર પચીસમાં ભરૂચની બે હોનહાર વિદ્યાર્થીનીઓએ કાંસ્ય ચંદ્રક મેળવ્યો છે. દિલ્હી પબ્લિક સ્કૂલની જીવિકા શાહ અને જીએનએફસી વિદ્યાલયની ધર્મી પટેલે આ સિદ્ધિ હાંસલ કરી છે. બંને ખેલાડીઓએ પોતાની કઠોર મહેનત અને નિયમિત તાલીમના પરિણામે રાજ્ય સ્તરે ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે.
આ સફળતાથી તેમણે ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. કોચ આર્ચી ગોહિલ, શાળાના શિક્ષકો અને જિલ્લા શિક્ષણ અધિકારીએ બંને વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવ્યા છે. જિલ્લાના રમતગમત વર્તુળોમાં આશા વ્યક્ત કરવામાં આવી છે કે આ બંને ખેલાડીઓ ભવિષ્યમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પોતાની પ્રતિભા દાખવશે. તેમની સફળતાથી ભરૂચ અને ગુજરાતનું નામ આગળ વધવાનું છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અને મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લામાં આસો નવરાત્રીનો પ્રારંભ. હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે સેફ એન્ડ સિક્યોર ગરબામાં પ્રથમ દિવસે પણ રસિકો મન મૂકીને ગરબે ઘૂમ્યા. કાદવ કીચડના સામ્રાજ્ય વચ્ચે પણ મન મૂકીને રસિકો ગરબે ઘૂમ્યા. આસો નવરાત્રીના બીજા દિવસે મંગળવાર હોવાથી ઓસાળા મંદિર ભક્તોથી ઉભરાયું. બિસ્માર રસ્તાના કારણે પગપાળા યાત્રીઓ પરેશાન. કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ જીએસટી રિફોર્મ અંગે વેપારીઓને જાગૃત કરાયા.
તો હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.